Chaitar વસાવાને જેલમાંથી ન છોડતા આદિવાસી સમાજે ધારિયા, કુહાડી, ભાલા, તીરકામઠા લઈને છૂટી પડ્યા અને આખે આખી જેલ ઘેરી લીધી. પછી જુઓ શું થયું. મિત્રો, નર્મદા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ થયેલા પોલીસ કેસને લઈને નર્મદાની જ્યુડિશિયલ અને સેશન કોર્ટે જામીન નામંજૂર કરતા Chaitar Vasava હાઈકોર્ટમાં ગયા હતા. ત્યાં પણ ચૈતર વસાવાના જામીન નામંજૂર થવા બદલ આપના કાર્યકર્તા ભાજપ અને મનસુખ વસાવાને જવાબદાર ગણાવી રહ્યા છે. બીજી બાજુ નર્મદા જિલ્લાના આપના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા ઉર્ફે દેવાભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આજે ભાજપની સરકાર એટલી તાનાશાહી પર આવી ગઈ છે કે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવા માટે કેટલા કાવતરા કરવા પડ્યા અને ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવ્યા. આ કેસ મામલે તેમણે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને સીધી રીતે ચીમકી આપતા કહ્યું કે 7 દિવસમાં ચૈતરભાઈ નહીં છૂટે તો અમારા વડવાઓ અમને જે હથિયાર આપીને ગયા છે તે તીરકામઠા, પાલિયા, કુહાડી, દાતરડી કે ભાલા દરેક વસ્તુ લઈને અમે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી અને ડીવાયએસપી કચેરી ઘેરીશું. ઉપરાંત જે જેલમાં Chaitar Vasava બંધ છે એ બરોડા સબ જેલને પણ ઘેરીને ચૈતરભાઈ વસાવાને છોડાવવાનો પ્રયાસ કરીશું. તેમણે વધુમાં કહ્યું કે 7 દિવસમાં જો ચૈતરભાઈ નહીં છૂટે તો અમારા તમામ 4 રાજ્યના માણસો, 4 રાજ્યના આદિવાસી લોકોને અમારે આહવાન કરવાની ફરજ પડી શકે છે. માટે સરકારે ધ્યાનમાં લેવું જોઈએ. જે પણ સરકાર જેવી રીતે સમજે એ સમજી જાય. અમારા ચૈતરભાઈને 7 દિવસમાં છોડવું જ પડશે, છોડી દેજો અને નહીં છોડવું હોય તો પછી અમારા વડવાઓએ જે પણ હથિયાર આપ્યા છે તે લઈને અમે ઉગ્ર આંદોલન કરવા પર મજબૂર થઈશું અને હથિયાર લઈને તમારી સમગ્ર જેલ માંડીને ડીવાયએસપી કચેરીથી માંડીને કલેક્ટર કચેરીથી માંડીને બધું ઘેરીને અમે અમારા આદિવાસી પાવર શું છે એ બતાવીને રહીશું. આદિવાસી નેતા દેવેન્દ્ર વસાવાએ ડેડિયાપાડાના ઝગમગતા સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારે સમજવા માટે અત્યારે પણ સમય છે, સમજી જાઓ. 7 દિવસમાં ચૈતરભાઈને છોડો, નહીં તો અમે બધા એક થઈશું અને તમને પરચો દેખાડીશું. મનસુખ વસાવાએ આ પર સીધો આરોપ લગાવ્યો છે કે કેજરીવાલને કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ. અધિકારીઓની હાજરીમાં ચૈતર વસાવાએ સંજયભાઈ પર હુમલો કર્યો હતો. આ હુમલાના આધારે ફરિયાદ દાખલ થઈ હતી અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. Chaitar Vasava લોકોનું ટોળું ભેગું કરીને આવા કૃત્યો કરે છે, પરંતુ કાયદો બધા માટે સરખો છે. મનસુખ વસાવાએ ઇન્દિરા ગાંધીનું ઉદાહરણ આપતા કહ્યું હતું કે તેમને પણ જેલમાં જવું પડ્યું હતું, કારણ કે આ લોકશાહી છે. ચૈતર વસાવાનો કેસ અદાલતમાં ચાલી રહ્યો છે અને નિર્ણય ન્યાયતંત્ર દ્વારા જ લેવાશે. સાંસદ મનસુખ વસાવાએ વધુમાં ઉમેર્યું હતું કે ચૈતર વસાવાના સમર્થકો એવા નિવેદનો આપે છે કે આદિવાસીઓ ઉશ્કેરાશે તો હથિયારો વડે કૂદી પડશે. આવા નિવેદનો દ્વારા તેઓ લોકોને ડરાવવા માંગે છે. આ જ કારણોસર સેશન કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા નથી અને હાઈકોર્ટમાં પણ કાયદો તેની જ રીતે કામ કરે છે.